મિત્રો, હું છું આપ સૌનો ખાસ મિત્ર પરથીભાઈ રાવળ. સ્વાગત કરું છું આપ સૌનું મારા નવા વ્લોગમાં, માંગલ્યવન પાર્ટ 2માં. મિત્રો, અંબાજીની અંદર ઘણા બધા સ્થળો જોવાલાયક છે, પરંતુ જ્યાં સુધી તમે માંગલ્ય વનની મુલાકાત ન લો ત્યાં સુધી મને એવું લાગે છે અંબાજી ગયા એક નકામું કહેવાય. મિત્રો, જો માંગલ્ય વનની અંદર શરૂઆતમાં પ્રવેશદ્વાર છે, બહુ સારો એવો પ્રવેશદ્વાર છે. જુઓ, અહીંયા જે ગેટ તમારી સામે જે મૂકેલો છે એ પ્રવેશદ્વાર છે. ત્યાં એ પ્રવેશદ્વાર માંગલ્યવનમાં જો સીડીઓનો ચડવા ઉતરવાની સીડીઓ છે. અંદર જે પર્વતની ગુફા બધું પર્વતમાં છે, આ બધી સીડીઓ, ત્યાં તમે સારું એવું મોજ માણી શકો છો. કુદરતી હવા છે, સારા એવો વ્યૂઝ છે. ત્યાં સેલ્ફી પોઈન્ટો પણ આપેલા છે. મિત્રો, જુઓ, આ કુંભારિયા ડેરામાં પણ ત્યાં તે મુલાકાત લેજો. અહીંયા સારા એવા વૃક્ષો છે, સારા એવા છોડ છે. અહીંયા સારું એવું ગેલેરી છે જે તમે ચાલવા માટે પણ મજા આવે એવી. જુઓ અહીંયા મિત્રો, આ માંગલ્યવનની અંદર વૃક્ષો શેક શેકથી લાવેલા છે. એવું એક ભારતનું આપણા સરકાર, ભારત સરકારનું સપનું હતું કે આપણા અંબાજીમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો, ખેર, વડ, જે વૃક્ષો જે બહાર છે, ઉત્તર ભારતમાં જોવા મળશે, તે વૃક્ષો અહીંયા પણ લાવી અને તેના રોપણ કરેલું છે. જો મિત્રો, આ માંગલ્ય વનમાં સારા એવા વ્યૂઝ છે, જેથી તમે સેલ્ફી પાડી શકો છો. અને ચાલતા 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 જો જેમ જઈએ ત્યાં સેલ્ફી પોઈન્ટ આવેલા છે. ત્યાં તમે તમારા કુટુંબ સાથે, બાળકો સાથે હરવા ફરવાની મુલાકાત લઈ અને રજાનો આનંદ માણી શકો છો. બાળકોને રમવા માટે પણ અહીંયા જે લપસણીઓ આવેલી છે, સારા એવા પોઈન્ટ આપેલા છે બેસવાના. જો અહીંયા બાળકો રમી રહ્યા છે, નાચી રહ્યા છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી છે. અહીંયા ગરમીના તાપમાનમાં તાપમાન નીચું રહેશે, ગરમીનો અહેસાસ પણ તમને થતો નથી. પાણીની વ્યવસ્થા પણ છે સરસ એવી. અહીંયા નીચે જો એક ત્યાં આ જે પાણી વહે છે અને તેના ઉપર બ્રિજ મૂકવામાં આવેલો છે. તે બ્રિજ આ જુઓ, આ જે બ્રિજ છે, આ બ્રિજ ઉપર ચાલવાની પણ મજા આખી અલગ હોય છે. તે બ્રિજ ઉપર ઊભા રહીને તમે સેલ્ફી પણ પાડી શકો છો. લોકો ઘણા બધા સેલ્ફી પણ પાડતા હોય છે. આ બ્રિજ જો વૃક્ષો પણ સારા એવા તમને એમ સ્વભાવ તમારી શોભા વધારી શકે છે. વાદળોનો ઘેરાવો પણ જોવા મળે.